શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપણે રોજબરોજ અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આજનો જે વિષય છે તે સ્કિનને લઈને છે, જે ચહેરા ઉપર કે અન્ય શરીરના અન્ય ભાગો ઉપર ઘણી વખત સફેદ ડાઘ જોવા મળતા હોય છે. ત્યારે આ સફેદ ડાઘ શું છે, તે થવાનું કારણ શું હોઈ શકે, તે વિશે આજે આપણે ચર્ચા કરવી છે. આ પ્રોગ્રામની અંદર મારી સાથે ડૉક્ટર જોડાયા છે દિનેશ ચૌધરી. તેમને આપણે પહેલાં તો હાર્દિક સ્વાગત કરીશું. સર, આપનું હાર્દિક સ્વાગત છે ફેમિલી ડૉક્ટર કાર્યક્રમની અંદર.
Thank you યશભાઈ.
ડૉક્ટર, આજનો જે વિષય છે ફેમિલી ડૉક્ટર કાર્યક્રમની અંદર તે છે સફેદ ડાઘ. ઘણી વખત આપણે જોઈએ છે કે શરીર ઉપર સફેદ ડાઘ પડતા હોય છે, ફેસ ઉપર પણ જોવા મળે છે અને શરીરના અન્ય ભાગોમાં પણ ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય છે. ત્યારે આ સફેદ ડાઘ પડવાનું મુખ્ય કારણ શું હોઈ શકે અને આ સફેદ ડાઘ થાય છે શા કારણે?
હવે જે સફેદ ડાઘ જોવા મળે છે, જો આયુર્વેદની દ્રષ્ટાંતથી જોવા જઈએ છે તો ઇડિયોપેથિક કારણ છે, એનું નિદાન હજુ સુધી મળ્યું નથી પ્રોપર. આમાં કરવાનું પૂર્વજન્મોના કર્મોના લીધે બી થઈ શકે છે અને અત્યારના આહાર વિહારને બી ધ્યાનમાં લઈને થઈ શકે છે. પણ બેઝિકલી કેવું હોય છે કે અત્યારે તો નાના છોકરાઓને કે જે બાળપણમાં જ જન્મે છે, એક બે વર્ષના થઈ ગયા છે, એ લોકોને બી થવાનું કારણ જોવા મળે છે. એ લોકોને જન્મજાતથી બી વિટિલિગોનો પ્રોબ્લેમ હોઈ શકે છે. તો જનરલી ટ્રીટમેન્ટમાં એવું કીધું છે કે પંચકર્મ તમે કરાવી શકો છો, પણ બેઝિકલી મેડી મોડર્ન પ્રેક્ટિસમાં ઇડિયોપેથિક કારણ છે, એનું કોઈ વિશિષ્ટ કારણ સુધી જોવા મળ્યું નથી.
જી ડૉક્ટર, ઇમ્યુન સિસ્ટમની ખામીથી શું સફેદ ડાઘ કઈ રીતે થઈ શકે?
થઈ શકે છે, થઈ શકે છે.
જો
જો એમાં મેલેનિન બેઝિકલી જટક છે તો એમાં હાઇપોમેલેનિન થઈ જાય છે કે જે શરીરને મેલિન જે જરૂરી છે એ ના મળતું હોય તો એના લીધેથી સફેદ ડાઘ થઈ શકે છે.
હમ તો ડૉક્ટર, જે રીતે સફેદ ડાઘ છે એ ઘણી વખત એવું પણ કહેવાય છે કે ખોરાકથી પણ થતા હોય છે, પાણીથી પણ થતા હોય છે કે અન્ય કોઈ દવાઓથી પણ રિએક્શન આવતું હોય છે, તો શું કારણ, કેવી કાળજી, હા, તો કઈ રીતે એની કાળજી રાખવી જોઈએ?
થતા હોય છે, આવતું હોય છે. હા, દેખો, કાળજીમાં એવું છે કે આપણો આહાર વિહાર પહેલો મહત્વનો છે કે રોજના જે રૂટીન તમે લાઈફસ્ટાઈલ જુઓ છો, અત્યારે કેવું છે, જંક ફૂડ થઈ ગયું છે કે મોસ્ટલી કેવું છે, જીવનશૈલી એવી રીતે થઈ ગઈ છે, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ.
હમ
એ બેઝિકલી જીવન એમના કન્ડિશનમાં એટી પર્સન્ટ કેસમાં એવું બને છે કે તમારો આહાર વિહાર વધારે મહત્વનો છે વિટિલિગો થવા પાછળ. જે અત્યારનું જંક ફૂડ છે કે અત્યારનો જે ખોરાક તીખો તળેલું છે, ખાટું દ્રવ્ય એટલો બધા વધી ગયા છે, તો બેઝિકલી આહાર વિહારમાં આપણે ધ્યાન એ દઈ શકીએ છીએ.
હમ ડોક્ટર, જનરલી આપણે જોઈએ છે કે સફેદ ડાઘ નાના બાળકોને જલ્દી થતા હોય છે, તો નાના બાળકોને સફેદ ડાઘ થવાનું મુખ્ય કારણ શું?
હા,
અને જો એ બાળકોને સફેદ ડાઘ થાય છે તો માતા પિતાએ અને શું કાળજી રાખવી જોઈએ?
જો, હા, દેખો, નાના છોકરાઓમાં જે સફેદ ડાઘ થતા હોય છે, જો ઇનિશિયલી લેવલ હોય તો એને છ થી બાર મહિનામાં તમે મટાડી શકો છો. જેવા બી નાના પેચીસ થવાના શરૂ થઈ ગયા છે તો તમારે કોઈ નજીકના આયુર્વેદ નિષ્ણાંત છે, અનુભવી કોઈ ડોક્ટર છે, તો એની પાસેથી ગાઈડન્સ લઈને તમે સફેદ ડાઘ મટાડી શકો છો.
હમ
ઇનિશિયલી લેવલ ઉપર બહુ જ જલ્દીથી ઇફેક્ટ કરે છે આયુર્વેદિક. અગર તમે લાંબા સમયથી છે કે છ બાર વર્ષથી છે સફેદ ડાઘ, તો પછી એને મટાડવા થોડા ટફ પડે છે, પછી એ અસાધ્ય કન્ડિશનમાં આવી ગયા હોય છે.
જી ડોક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે.
તો અગર તમારા નાના છોકરાને, હા,
હલો.
હલો.
હલો,
હેલો.
જી, આપનું નામ જણાવશો અને આપનું ક્યાંથી વાત કરી રહ્યા છો?
હું ટીવીમાં જોઉં છું સફેદ ડાઘનું, વડોદરાથી બોલું છું.
જી બોલો.
મારી ઉંમર એકોતેર વર્ષની છે. મને થાઇરોઇડ ને બીપી છે અને માથામાં છે ને, આખા માથામાં સફેદ સફેદ ડાઘ થઈ ગયા છે.
હમ હમ આ કેટલા સમયથી આપને તકલીફ છે?
માથામાં જ છે. હે?
આ આ સમસ્યા કેટલા સમયથી છે આપને?
આમ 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 તો ખાસા બે ત્રણ વર્ષથી થયેલા છે.
હમ તો આના પહેલા આપણે કોઈ ડોક્ટરને બતાવ્યું હતું? આની કોઈ દવા ચાલે છે?
ના ના ના, કોઈ દવા બવા નથી ચાલતી આની. આ તો આ ટીવી જોઉં છું ને, મારી લોકો મને પૂછી જો કે મને માથામાં સફેદ ડાઘ થયા છે તો શું કરવું એમ.
જી ચોક્કસ, આપ અવશ્ય ટીવીમાં આપનો ઉત્તર સાંભળી શકો છો. જી ડોક્ટર.
હા, તો હવે જે તમને સફેદ ડાઘ થયા છે તો ડેન્ડ્રફ વાળા છે, ઉપરથી સ્કાલ્પ ઉખડે છે, તમારે ચામડી ઉખડે છે ત્યાંથી કે?
જી, એવું એમણે કંઈ જણાવ્યું નથી ડોક્ટર, એવું એમણે કંઈ જણાવ્યું નથી. એમનો કોલ કટ થઈ ગયો છે.
ઓકે, તો દેખો, બેઝિકલી કેવું, હા, સોરાઇસિસ ને એવા કન્ડિશનમાં છે ને સફેદ ડાઘ જોવા મળે છે, એટલે કે ફોતરી ઉખડતી આપણે સાંભળી હોય છે કે માથામાંથી ફોતરીઓ પડતી હોય છે.
જી.
એ બેઝિકલી સફેદ ડાઘ નથી હોતા, એ જનરલી સોરિયાસિસનો એક વન ઓફ the type છે. તો એમાં તમે શું કરી શકો છો, તો લીટર છાશ લેવાની છે, એમાં એક ચમચી ત્રિફલા અને એક ચમચી વિડંગ નાખવાનું છે અને સાથે એક લીટર પાણી નાખવાનું છે.
હમ હમ
એ બધું ઉકાળો છે રાત સુધી આપણે પડી રાખવાનું છે અને બીજા દિવસે સવારે એનાથી માથું વોશ કરી દેવાનું છે.
ઓકે, જે લોકોની ડેન્ડ્રફની સમસ્યા છે, સોરાઇસિસ છે, જે લોકોને સ્કાલ્પ સોરાઇસિસ છે, તો એમાં એ વિશેષ રૂપે મદદરૂપ થઈ શકે એમ છે.
જી ડૉક્ટર, જે રીતે અત્યારે હાલમાં મારો એ પ્રશ્ન હતો કે શું સફેદ ડાઘ ચેપી હોઈ શકે ખરી?
ના, સફેદ સફેદ ડાઘ કદી બી ચેપી હોતો નથી.
ડૉક્ટર, આપનો મને અવાજ નથી આવી રહ્યો. પીસીઆરને હું કહીશ કે ડૉક્ટરનો અવાજ નથી આવી રહ્યો, ક્યાંક ને ક્યાંક ડિસ્કનેક્ટનો કોઈક અવાજનો પ્રોબ્લેમ હોઈ શકે છે, તો પીસીઆરને વિનંતી કરીશ કે ક્યાંક ડૉક્ટરનો અવાજ મને આવી નથી રહ્યો.
હલો, હલો, આવી રહ્યો છે અવાજ?
જે રીતે અત્યારે હાલમાં આજનો જે વિષય છે, જે રીતે ડૉક્ટરે કીધું અને કોલર મિત્રએ પણ કીધું કે જે સફેદ ડાઘ થવાના ઘણા બધા પ્રોબ્લેમ્સ સામે આવતા હોય છે, ડેન્ડ્રફથી લઈને ઘણા બધા, ત્યારે અત્યારે હાલમાં જે વિષય છે સફેદ ડાઘને લઈને તે આપણે જાણીશું.
હલો.
બીજા પ્રશ્ન ઉપર જઈશું કે બાળકોમાં જે રીતે સફેદ ડાઘ થવાના મુખ્ય કારણો પણ આપણે જાણ્યા. તણાવ અને સફેદ ડાઘ વચ્ચે ડૉક્ટર કોઈ સંબંધ હોઈ શકે ખરી?
વિશેષ રૂપથી સ્ટ્રેસથી બી સ્કિન ડિસીઝ થતા, એટલે કે વિટિલિગો સફેદ ડાઘ થવાના ચાન્સીસ છે, પણ એ ટ્વેન્ટી પર્સન્ટ કેસમાં જ એવું થઈ શકે છે કે સ્ટ્રેસના લીધે બી આવી શકતા હોય છે. અત્યારે સુધી સફેદ ડાઘની પેથોલોજી એવી રીતે છે કે ઇડિયોપેથિક છે, એનું કોઈ નિદાન મળ્યું નથી કે કેમ આ સફેદ ડાઘ આ કારણોસરથી થાય છે. માનીને ચાલો કે કોઈ સ્કિન ડિસીઝ થયો છે, સોરાઇસિસ ને બીજા ડેન્ડ્રફ થયા છે, તો એ લોકોના નિદાન છે કે તમે રૂક્ષ ક્ષીણ થઈ જાય છે, થોડું ડાયાબિટીસ તો એના લીધે. પણ વિટિલિગોમાં એવું જાણવા મળે છે કે નાના છોકરાઓને બી થાય છે, તો એનું કોઈ સંદર્ભ નિદાન ચોક્કસપણે હજુ સુધી બી મેડિકલ સાયન્સમાં મળ્યું નથી.
જી ડૉક્ટર, શરીરના એવા કહેવાય છે કે કયા ભાગ હોઈ શકે જે સૌથી વધારે સફેદ ડાઘ જોવા મળતા હોય?
મેઇનલી હાથ, પગ અને ફેસ. ઇનિશિયલ લેવલ ઉપર ત્યાંથી જ સફેદ ડાઘ થવાનું ચાલુ થતું હોય છે. મેઇનલી હાથથી જ પેલા નાના નાના પેચીસ આવે છે અને એના પછી જોઈન્ટ થતો મોટો પેચીસ બને છે. તો ઇનિશિયલી તમે ટ્રીટમેન્ટ કરો છો તો એનું રિઝલ્ટ જલ્દી મળી શકે છે.
હેલો, અવાજ આવી રહ્યો છે મારો?
ડોક્ટર, આપણી સાથે એક કોલર મિત્રો જોડાયા છે. હલો.
ઓકે, હા.
હલો.
હેલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો અને આપનું નામ જણાવશો?
હા, ક્યાંથી બોલો તમે?
હું VR LIVE ન્યૂઝ ચેનલમાંથી આપણો જે કાર્યક્રમ છે Family Doctor કાર્યક્રમની અંદર અત્યારે આપણો
ડોક્ટર સાહેબ વાત નહીં થાય ડોક્ટર સાથે?
જી જી બોલો, જણાવો આપનો પ્રશ્ન. હલો.
હા.
જી, આપ આપનું નામ જણાવશો અને આપનો પ્રશ્ન જણાવશો?
હા, શરીરે ખંજવાળ આવે છે, આખા એક શરીરે.
જી.
બે ત્રણ મહિનાથી.
બે ત્રણ મહિનાથી આખા શરીરે ખંજવાળ આવે છે.
હા.
આપની ઉંમર કેટલી હશે?
હા,
આપની ઉંમર કેટલી હોઈ શકે
એસી એસી એટી.
અને કેટલા સમયથી આવે છે?
ત્રણેક મહિનાથી આવે.
આપની કોઈ દવા ચાલે છે?
દવા ડોક્ટરની ચાલુ છે.
જી, ચોક્કસ આપ આપનો પ્રશ્નનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી ડોક્ટર.
હા, તો તમારે છે ને, જો એક તો આહાર વિહારમાં એટલી ધ્યાન રાખવાનું છે, ખાટી, તીખું અને તળેલી વસ્તુ ઓછી કરી દેવાની છે.
જી.
ઓકે, અને દવામાં ટેબ્લેટ રક્તપાચક આયુર્વેદિક મેડિસિન છે,
હમ
હરિદ્રા ખંડ પાવડર એક એક ચમચી સવાર સાંજ જમ્યા પહેલા,
હમ
મહામંજીષ્ઠાદિ ક્વાથ
જી.
અને ટેબ્લેટ સ્વાદિષ્ટ વિરેચન રોજ રાત્રે ત્રણ. આની તમ આ પંદર દિવસથી તમને બેનિફિટ પચાસ થી સાહીઠ ટકા જેટલો મળી જશે.
હમ
અને પંચકર્મ તમારા વિરેચન નામની આવે છે, એ તમારા નજીકના કોઈ આયુર્વેદિક પ્રેક્ટિશનર દ્વારા વિરેચન થેરાપી કરાવી દેજો, તો એનાથી તમારો પ્રોબ્લેમનું સોલ્યુશન બે થી ચાર મહિનામાં આવી જશે.
જી, ચોક્કસ. ડૉક્ટર, હું આગળ એક પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે શરૂઆતનું જ્યારે સ્ટેજ હોય છે, જ્યારે સફેદ ડાઘ પડવાનું શરૂ થાય છે, ત્યારે તેના લક્ષણો કયા હોઈ શકે કે આપણને ખબર કઈ રીતે પડે કે આ સફેદ ડાઘ થવાના લક્ષણો છે?
હા, બેઝિકલી દેખો, બાળકોમાં કેવું હોય છે, સફેદ ડાઘ અગર તમને ફેસ રીઝનમાં એટલે કે ચીકની આજુબાજુમાં રીઝનમાં હોય તો બેઝિકલી કરમિયાના બી હોઈ શકે છે, એ બેઝિકલી ફંગલ ઇન્ફેક્શનની રીતે હોઈ શકે છે. તો એના ડાઘ અને વિટિલિગો એટલે કે સફેદ ડાઘ, એ બેના ડિફરન્શિયલ એ પ્રમાણે છે. કરમિયાના ડાઘ તમે તડકામાં જશો પછી તમે પાછા આવજો તો એરિયા છે ને સફેદમાંથી થોડા બ્લેકિશ ટાઈપના થઈ જશે.
હમ
જ્યારે વિટિલિગોનો જે ડાઘ છે એ એટલો જ રહેવાનો છે, તડકામાં બી એટલો જ રહેવાનો છે અને ઘરે આવીને જયારે છાંયડામાં જોવો છો તો બી એ જ રહેવાનો છે. એટલે એવી રીતે તમે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ કરી શકો છો.
હમ અગર આ સફેદ ડાઘ માટે કોઈ દવા છે કે કોઈ અન્ય કોઈ ટેસ્ટ છે તો કયા ટેસ્ટ કરાવવા જરૂરી છે?
હા, દેખો, એમાં આઈજી આઈજી કરીને એન્ટીબોડી આવે છે ટેસ્ટ, એ તમે કરાવી શકો છો. બાકી તો એ કેવું છે કે ઇન્વેસ્ટિગેશનમાં ખાલી શબ્દસ્ફુર એટલે કે જોઈને જ ખબર પડી જશે. બાકી કોઈ એવા સ્પેશિયલાઇઝેશન ટેસ્ટ વિટિલિગો માટે આવતા નથી. જનરલી આઈજીજી ટેસ્ટ કરાવી શકો તમે, એલર્જીના ટેસ્ટ કરાવી શકો છો.
ડૉક્ટર, ઘણી વખત એવી માનસિકતા લોકોમાં હોય છે જ્યારે અન્ય કોઈ જોઈએ છે કે ફિલ્મ સ્ટાર હોય કે કોઈ મોટી સેલિબ્રિટીઝ હોય, તે લોકોને પણ ઘણી વખત એમની પોતાની સ્કિનની કાળજી લેતા હોય છે, ત્યારે તેમને પણ આ આવા રોગોનો સામનો કરવો પડતો હોય છે, તો એ લોકોને પણ ક્યાંક કહેવાય છે કે કહેવાય કે દવાઓ કરાવતા હોય છે, રિએક્શન આવતું હોય છે, ત્યારે એ લોકોના મગજમાં પણ ક્યાંક ને ક્યાંક એવું થતું હોય છે કે ક્યાંક આ સંપૂર્ણપણે શું જે સફેદ ડાઘ છે તે મટી શકશે ખરી?
હા હા. અમને
તો અગર જો આ સંપૂર્ણ રીતે તેનું જળમૂળમાંથી એનો નાશ કરવો હોય તો શું ઉપાય હોઈ શકે?
જો વિટિલિગો થવાના અંદર તમે ત્રણ વર્ષની અંદર ટ્રીટમેન્ટ કરાવો છો, જો ઇનિશિયલ લેવલ પર છે, ફર્સ્ટ મંથથી લઈને ત્રણ વર્ષ સુધીનો વિટિલિગો છે એ ટ્રીટ થઈ શકે છે.
હમ
જો એ જૂનો થઈ ગયો છે, પાંચ થી દસ વર્ષ વિટિલિગો જૂનો થઈ ગયો છે, તો એ આપણા માટે કષ્ટ સાધ્ય વ્યાધિ છે, એટલે કે એની ટ્રીટમેન્ટ લાંબી ચાલશે. ઓકે, અને જે દસ વર્ષ પછીનો જે જૂનો છે તો એ ટ્રીટેબલ નથી, એના માટે બી કોઈ મેડિસિન ને એવી નથી.
હમ
અત્યારે લેઝર ટ્રીટમેન્ટ ને બધી આવે છે કે જેના દ્વારા તમે પાછી પોતાની સ્કિન જેવી કરી શકો છો, પણ એ બી લાંબા ટાઈમે એટલું બધું ફાયદાકારક નીવડતી નથી. તો બેસિકલી જેટલી બી તમને જલ્દી ખબર પડે છે કે સફેદ ડાઘ છે, તો તરત જ તમારા નજીકના કોઈ ડોક્ટર મિત્રને મળો અને ત્યાંની સારવાર કરાવો, તો તમે જલ્દી ટ્રીટ થઈ જશો વિટિલિગોથી. એની કાળજી રૂપમાં આહાર વિહાર ઉપર જ ફોકસ વધારે આપવાનું છે, તો તમે ટ્રીટ થઈ શકો છો વિટિલિગોથી બી.
ડૉક્ટર, ઘણી વખત જે સફેદ ડાઘ છે ત્યાં ડૉક્ટર ક્યાંક તેની મેડિસિન્સ આલતા હોય છે, દવાઓ આલતા હોય છે, એ દવાઓનું રિએક્શન પણ ક્યાંક ને ક્યાંક થતું જોવા મળે છે સ્કિન ઉપર, તો દવાઓ પણ કેટલી અસરકારક આમાં નીવડી શકે?
જેટલો કેસ નજીકથી છે, એટલે કે છ આઠ મહિનાથી થયો છે, તો એમના દવા બી અસરકારક નીવડશે. જેટલો જૂનો રોગ હશે એટલી દવા અસરકારક નહીં નીવડી શકે. ઇનિશિયલી સ્ટેજ ઉપર તમે વિટિલિગોનો ટ્રીટ કરી શકો છો. છ આઠ મહિના છે, વર્ષ બે વર્ષ છે, તો એ વિટિલિગો તમારો આસાનીથી છ થી આઠ મહિના કાં તો વર્ષમાં મટી શકે છે, પણ એ બી યોગ્ય આહાર વિહાર સાથે અને યોગ્ય મેડિસિન સાથે. હવે બીજો ક્વેશ્ચન છે કે રિએક્શન કેમ થાય છે? તો અગર પ્રકૃતિ સ્વરૂપ તમે આપો છો કે યોગ્ય પેશન્ટની પ્રકૃતિ જોઈને કોઈ મેડિસિન તમે આપો છો, તો એ અસરકારક નીવડશે, આમાં કોઈ જ રિએક્શન નહીં આવે. અગર યોગ્ય પ્રકૃતિ નથી, પેશન્ટ પિત્ત કાં તો કફ વાળો છે અને એને ઉષ્ણ તીક્ષ્ણ દ્રવ્ય વાળી મેડિસિન આપવામાં આવશે, તો જ એ પેશન્ટમાં બની શકે કે એને ખંજવાળ આવી, ઇરિટેશન થવી.
હમ
એવા કોન્ટ્રાઇન્ડિકેશન આવી શકે છે. બાકી કોઈ જ વાંધો નથી આવતો હતો. રિએક્શન બેઝિકલી કેવું છે, પ્રકૃતિ પર છે. જો ખોટી પ્રકૃતિ તમે ડાયગ્નોસિસ કરીને ટ્રીટ કરવા જાઓ છો તો જ આ કન્ડિશન પોસિબલ બને છે.
જી ડૉક્ટર, અમુક થેરાપીસ પણ ઉપયોગ કરતા હોય છે આયુર્વેદિક અને જે ડૉક્ટર છે એમાં ઘણી વખત લાઇટ થેરાપી હોતી હોય છે, ઘણી વખત અન્ય કોઈ થેરાપીસ પણ યુઝ કરતા હોય છે.
હા.
આ લાઇટ થેરાપી છે શું અને શું એ લાઇટ થેરાપી સ્કિન માટે કેટલું સુરક્ષિત હોઈ શકે?
હા, અત્યારે કોસ્મેટિકનો જમાનો છે, તો તમે લાઇટ થેરાપી ઉપર અસરકારક નીવડે છે. ઘણા ખરા કેસમાં થર્ટી થી સિક્સટી પર્સન્ટ કેસમાં લાઇટ થેરાપી ઇફેક્ટિવ છે. ઓકે, અને બીજી પંચકર્મની સારવાર જોવા જઈએ કે આયુર્વેદિકમાં આવે છે, જે પંચકર્મ કરાવે છે, બેઝિકલી નામ સાંભળ્યું હોય છે લોકોએ, તો એમાં બસ્તી ટ્રીટમેન્ટ છે, વિરેચન ટ્રીટમેન્ટ છે, વમન ટ્રીટમેન્ટ છે.
હમ
બેઝિકલી એનાથી બી તમને સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ અસરકારક ટ્રીટમેન્ટ નીવડે છે, જો તમારો સફેદ ડાઘ ઇનિશિયલ લેવલ ઉપર હોય છે કે જો નજીકના સમયમાં થયો હોય છે, તો આ બધી જ ટ્રીટમેન્ટ તમને અસરકારક નીવડે છે. જેટલો જૂનો રોગ એટલો અનટ્રીટેબલ થતો જાય છે, જેટલો જ નવો સફેદ ડાઘ એટલો ટ્રીટેબલ થતો જાય છે.
ડૉક્ટર, જે સફેદ ડાઘ હોય છે તે લોકો જે અમુક ગામડાઓમાં રહેતા હોય છે એ લોકોના ક્યાંક જે લોકોને ક્વોલિફિકેશન એટલું નથી તે લોકોને ક્યાંક સફેદ ડાઘ શરીર ઉપર જોવા મળતા હોય છે, ત્યારે એ લોકોને કંઈક એવું માનસિક એવું થઈ જાય છે કે ભાઈ દાદર હોઈ શકે છે કે અન્ય કોઈ ગંભીર બીમારી હોઈ શકે છે. શું આ સફેદ ડાઘમાંથી અન્ય કોઈ ગંભીર બીમારી હોવાના ચાન્સીસ ખરી?
વિટિલિગો એટલે કે સફેદ ડાઘથી કોઈ જ ગંભીર બીમારી થવાના ચાન્સીસ છે નહીં. દાદર અને સફેદ ડાઘ, દાદર એ ચેપી રોગ છે, એકને થયો તો બીજાને થઈ શકે છે, પણ સફેદ ડાઘ ચેપી રોગ નથી. એ પર્સન ટુ પર્સન અલગ છે.
ઓકે.
ધારો કે કોઈ પર્સનને થયો છે તો એના અડવાથી, એનું પાણી પીવાથી કે એનું કઈ બી જૂઠું ખાઈ લેવાથી એ ચેપી રોગ નથી, એ થવાનો નથી. તો એ માનસિકતા હટાવવી પડશે લોકોનામાં બી. હજુ બી ગામડે એવા લોકો છે કે જે લોકો અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરે છે અને વિટિલિગોને એવી રીતે ટ્રીટ કરે છે.
હમ અત્યારે ફાસ્ટ ફૂડનો જમાનો છે, લોકો બહારનું આરોગ્ય છે, ખોરાક ખાય છે, લોકો જોડે હવે સમય નથી. વિટામિન અને ખોરાક કેટલું મહત્વનું હોઈ શકે સ્કિન માટે, અને જે કરીને લોકોને ખાસ કરીને જે લોકોને સફેદ ડાઘ છે તે લોકો માટે કેટલું આ ફાયદાકારક હોઈ શકે?
વિટામિન અને ખોરાક સો ટકા ફાયદાકારક છે. વિટામિન અને ખોરાક જ. જીવનશૈલી મૂળ કેવી છે, આપણે દરરોજ રૂટીન લાઈફસ્ટાઈલ જોઈએ છીએ, શું જીવીએ છીએ, એનો આધાર જ સ્તંભ આહાર છે.
આધાર જ આહાર છે.
હમ
આહાર, નિદ્રા અને બ્રહ્મચર્ય, આ ત્રણ ઉપસ્તંભ કીધા છે શરીરના. આ જો ત્રણ વ્યવસ્થિત હશે તો જીવનશૈલીમાં કઈ જ વાંધો નહીં આવે, તમને કોઈ પણ પ્રકારનો સ્કિન ડિસીઝ કે વોટેવર બીજો કોઈ બી ડિસીઝ થવાનો નથી. જો આ ત્રણમાંથી કોઈ બી એક હેમ્પર થાય છે, કે આહાર છે, નિંદ્રા છે, કાં તો બ્રહ્મચર્ય છે, આ ત્રણમાંથી કોઈ બી ઉપસ્તંભમાં અસરકારક આવશે તો તમને ડેફિનેટલી કઈ બી ડિસીઝ થઈ શકે છે.
હમ
પણ સ્કિન માટે બેઝિકલી કેવું છે, વિટામિન સી વધારે જરૂરિયાત છે, તો તમે ફ્રૂટ, ફળ છે, ફ્રૂટ છે, આ બધું લઈ શકો છો. તમારે જીવનશૈલી તમારે સુધારવી. જંક ફૂડથી જીઆઈટી બગડશે અને જીઆઈટી ટ્રેક બગડવાથી સ્કિન ડિસીઝ ડેફિનેટલી થવાનું છે. તો મૂળ સ્તંભ જ આહાર છે. તો આહાર જેટલું સાચવશો એટલું જ સારું તમારું જીવનશૈલી, એટલે કે તમારી હેલ્થ એટલી જ સારી રહેશે.
ડોક્ટર, લાઇટ થેરાપી અને કહેવાય છે કે એક બીજું ફોટોથેરાપી, કાલે જે રીતે હું રિસર્ચ કરતો હતો, અત્યારે પણ હું જે રીતે આ મુદ્દા ઉપર રિસર્ચ કરી રહ્યો હતો, આ બેમાં ફરક શું હોય છે કે હોઈ શકે અને શું લાંબા ગાળે જે ફોટોથેરાપી છે તે સ્કિન કેન્સરનું જોખમ સામે કેટલું હોઈ શકે?
લાવી શકે છે, લાવી શકે. લાઈટ થેરાપીથી કેન્સરનું જોખમ છે, પણ એ લાંબા ટાઈમે યુઝફુલ થાય ત્યારે છે. ઇનિશિયલ લેવલ ઉપર બહુ જ વાંધો નથી આવે અને જરૂર લાગે ત્યાં સુધી અગર તમારો સફેદ ડાઘ છ આઠ મહિના કાં તો વર્ષ બે વર્ષથી છે, તો તમે, મારો હેતુ એવો છે કે તમે પંચકર્મ દ્વારા એને ટ્રીટ કરી શકો છો, ના કે પછી બીજી ફોટોથેરાપી છે, લાઇટ થેરાપી, જેનો અત્યારે ઉપયોગ વધી રહ્યો છે.
હમ
તમે જીવનશૈલી સારી કરીને, આહારને બધું સુધારીને અને મેડિકેશન અને પંચકર્મ દ્વારા તમે સફેદ ડાઘ ટ્રીટ કરી શકો છો. તો તમે પછી આ કોઈ બી થેરાપી જવાની જરૂર ન પડે.
જી ડોક્ટર, એક ડોક્ટર એક અંતિમ પ્રશ્ન, કારણ કે સમયનો બી અભાવ છે. એક જે કહેવાય કે જે આ સફેદ ડાઘ છે, તો ઘણા લોકો ઘરગથ્થુ ઈલાજ કરતા હોય છે, આયુર્વેદિક ઈલાજ કરતા હોય છે. જો ઘરગથ્થુ ઈલાજ કરે છે અને આયુર્વેદિક ઉપચાર કરે છે તો શું એ લોકોએ અપનાવવું જોઈએ?
દેખો, ઘરગથ્થુ ઈલાજમાં છે ને ઘણી બધે કે દાદી માનું છે, કોઈએ કીધેલું છે, આ બેઝિકલી આ બધી વાતમાં ના પડવું જોઈએ. એમને કોઈ આયુર્વેદ નિષ્ણાત પાસેથી જ ચિકિત્સા કરાવવી જોઈએ, કારણ કે એમાં ઇરિટેબલ વાળી બી વસ્તુ આવી શકે છે, સ્કિન ડાયરેક્ટ હેમ્પર થઈ શકે છે. તો તમારે તમારા નજીકના કોઈ આયુર્વેદિક ચિકિત્સા પાસેથી જ કોઈ બી સલાહ લો છો તો એમના સૂચનથી જ. હા, તમને ઘરગથ્થુમાં એક કહીશ કે મલપુરસ છે, ગુંજા તેલ છે, આનો એપ્લાય કરી શકો છો, ગૌમૂત્ર છે, આ બધાનો ઉપયોગ તમે કરી શકો છો વિટિલિગો.
હમ
પણ એની સાથે બી મેડિકેશન એટલું જ જરૂરી છે. ખાલી ઘરગથ્થુના ઉપચારથી વિટિલિગો, સફેદ ડાઘ ક્યોર નથી થવાનો.
જી ચોક્કસ. ડોક્ટર, આપ અમારી સાથે જોડાયા અને આપે જે માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર.
તો જે રીતે દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ હતો સફેદ ડાઘને લઈને, કારણ કે જે ઘણી બધી વખત આપણે સ્કિનનો સામનો કરતા હોઈએ છીએ, સફેદ ડાઘ જોવા મળતા હોય છે શરીર ઉપર, ત્યારે ખૂબ જ ચિંતિત થવા જેવું આપણે વિચારતા હોઈએ છીએ કે ખૂબ જ ગંભીર બીમારી હોઈ શકે. તો આજનો જે વિષય હતો તે આને જ લઈને હતો કે સફેદ ડાઘ કેટલો હાનિકારક હોઈ શકે કે નહીં, તેને લઈને આજે આપણે ચર્ચા કરી. તો હાલ Family Doctor કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.